રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સોસાયટીઓમાં ઠેર ઠેર પ્રસાદ, દીપક તેમજ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઠેર ઠેર સોસાયટીઓમાં પ્રસાદ તથા દીપોત્સવ તથા રંગોલી કરવામાં આવી. આજરોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડોદરાના સુભાનપુરા પાસે આવેલા પાંત્રીસ આકાશદીપ સોસાયટી વોર્ડ નંબર અગિયાર કાઉન્સિલર મહાલક્ષ્મી શેઠિયાર તથા લક્ષ્મીનારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા પ્રસાદ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ લાભ લીધો હતો. સાથે ઘરે ઘરે દીવા પ્રગટાવી દીપોત્સવ મનાવવામાં આવ્યો હતો. વિશાળ રંગોલી પણ કરવામાં આવી હતી. રામ ભગવાનની યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં ધારાસભ્ય કેયુર રોકડિયા પણ જોડાયા હતા. ઢોલ નગારા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રસાદમાં લાડુ વિતરણમાં ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, વોર્ડ નંબર અગિયારના પ્રમુખ જયેશભાઈ પરમાર તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા લાડુ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Ram પ્રતિષ્ઠા મહોત્સવ શું કાર્યક્રમ રાખ્યો કયા વિસ્તારમાં?
આજ રોજ શ્રી રામ પ્રભુજીની સ્થાપના થઈ ગઈ. વાસ્તે ગાજતે શંખનાદનથી અયોધ્યામાં રામજી પ્રભુ વિરાજમાન થઈ ગયા છે અને આજ રોજ અમારા આકાશદીપ સોસાયટીમાં અમે બધી બહેનો અને અમારા આકાશદીપના સોસાયટીના રહીશો દ્વારા આજે અમે આ શ્રી રામ ભગવાનની અમે નાની યાત્રા કાઢવાના છે અને અહીંયા લાડુનો પ્રસાદનો વિતરણ કરવાના છે, જે થકી બધાને બધાને આજે અમે લોકો ભગવાન રામ જે વિરાજમાન થયા છે તે નિમિત્તે અમે બધાને મોડું મીઠું કરાવવાનો આજે કાર્યક્રમ રાખ્યો છે.
વિશાળ એક રંગોળી બી સરસ બનાવવામાં.
રંગોળી, હા, આજે રંગોળી કરી છે, અમારું ઘર સજાવ્યું છે, અમારી સોસાયટી સજાવી છે અને અમારા સોસાયટીના અમારા મિત્ર, અમારા આડોશી પાડોશી બધા જ તૈયાર થયા છે. અમારી બધી બહેનો તૈયાર થઈ છે. જેવી રીતે અમારા દીકરાનું લગ્નમાં અમે તૈયાર થયા છે ને, એવી રીતે આજે ભગવાન શ્રી રામજીના સ્થાપના નિમિત્તે અમે લોકો બધા તૈયાર થયા છે અને અમે લગ્નનું લગ્ન હોય એ રીતનું અમે લોકો ઉત્સવ મનાવીએ છીએ અને બધાના બધાને બહુ જ ઉત્સવ છે આજે.
Subscribe now and press the bell icon. Never miss an update.